જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આ શ્રાવણ મહિનો ભગવાન શિવને અતિ પ્રિય છે. ભગવાન શિવની પૂજા વિશ્વના તમામ જીવ કરે છે. તે નાના હોય કે મોટા હોય, પશુ હોય કે પંખી હોય કે માણસ સ્વયં પણ કેમ ન હોય, તે બધા ભગવાન શિવની પૂજા કોઈને કોઈ રીતે કરે છે. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાના દિવસે આપણે ચકલી અને ભોળેનાથની એક સરસ વાર્તા સાંભળીશું. આ વાર્તા સાંભળવાથી એ શીખ મળશે કે ભગવાન શિવ બધાની ભક્તિ જોવે છે, નાનો હોય કે મોટો હોય તે નથી જોતા. ભગવાન શિવને સાચા દિલથી કરેલી પ્રાર્થના ભગવાન શિવ સ્વીકાર કરે છે અને તેના કર્મ મુજબ ભગવાન શિવ તેનું ફળ અવશ્ય આપે છે. તો ચાલો મિત્રો, આપણે ભોળેનાથ અને ચકલીની એક સુંદર વાર્તા સાંભળીએ. ઓમ નમઃ શિવાય. ઘણા પ્રાચીન સમયમાં હિમાલયના પર્વતોની વચ્ચે ઘણું જંગલ હતું. તે જંગલમાં અનેક પ્રાણીઓ પોતપોતાના જીવનમાં વ્યસ્ત હતા. એ જંગલમાં એક બહુ મોટું જૂનું વડનું ઝાડ હતું. એ ઝાડની ઊંચી ડાળીઓમાં એક નાની ચકલી અને તેનો સાથી રહેતા હતા. તેઓ રોજ સવારમાં દાણા ચગવા જતા, પાણી પીતા અને સાંજ પડે ત્યારે પોતાના નાના માળા પર પાછા ફરતા. સમય બદલાયો, વસંત ઋતુ આવી. ચકલીના જીવનમાં આનંદ છવાયો, કારણ કે તેણે પોતાના નાનકડા ઘોંસલામાં ઈંડા મૂક્યા. હવે તે અને તેનો સાથી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે તેમના બચ્ચા બહાર આવશે. તેમની દુનિયા એ ઈંડામાં સમાઈ ગઈ હતી. એ સમયે આકાશમાં અચાનક ઘોર વાદળ છવાઈ ગયા. પવન ઝડપથી વહેવા લાગ્યો. વીજળી કડકવા લાગી. થોડા જ કલાકોમાં ભારે વરસાદ શરૂ થયો. પર્વતોમાંથી પાણીની તીવ્ર ધારાઓ નીચે ઉતરવા લાગી. નદી નાળા ઉફાન પર આવી ગયા. ઝાડના ઝુંડ તૂટી પડવા લાગ્યા. મોટા પ્રાણીઓ પણ ભયભીત થઈ સલામત જગ્યા શોધવા દોડ્યા.
ચકલી પોતાના ઈંડા તરફ જોઈ રહી હતી. પાણીની સપાટી વધતી જતી હતી. એ વડનું ઝાડ પણ તીવ્ર પવનથી ડગમગવા લાગ્યું. ચકલીના મનમાં એક જ ચિંતા હતી કે મારા ઈંડા બચશે કે નહીં. એ જ સમયે ચકલીએ જોયું કે થોડા અંતરે એક પર્વત પર ભગવાન શિવ ભોળેનાથ ધ્યાનમાં બેઠા છે. તેણે તુરંત પોતાના નાનકડા પાંખોથી ઉડાન ભરી અને શિવજી પાસે પહોંચી. રડતી રડતી બોલી, હે ભોળેનાથ, આ પ્રલયથી મારું ઘર ડૂબી જશે, મારા ઈંડા નષ્ટ થઈ જશે. હું નાની છું, કંઈ કરી શકતી નથી. તમે જ મારી રક્ષા કરો. ભગવાન શિવ આંખ ખોલીને ચકલી તરફ જોયું. એક નાનકડા જીવની માતૃત્વની વિનંતી જોઈને તેઓ કરુણાભાવે ભરાયા. તેમ છતાં તેઓ તુરંત બોલ્યા નહીં. ચકલી સતત પ્રાર્થના કરતી રહી, હે મહાદેવ, તમે તો વિશ્વના સંહારક અને રક્ષક છો. મારા માટે તો આ ઈંડા જ આખી દુનિયા છે. કૃપા કરીને અમને બચાવો. ભગવાન શિવનું હૃદય પીગળી ગયું. તેમણે પોતાના ત્રિશૂલથી પર્વત પર આંચકો આપ્યો. પર્વત ફાટી ગયો અને પાણીનો પ્રવાહ બીજી દિશામાં વળી ગયો. વરસાદ ધીમો થવા માંડ્યો. આકાશ સ્વચ્છ બન્યું. પ્રલય થંભી ગયો. વડનું ઝાડ બચી ગયું અને ચકલીનું ઘોંસલું પણ સુરક્ષિત રહી ગયું. ચકલી આનંદથી પોતાના ઈંડા તરફ પરત આવી. તેણે પર્વત તરફ જોઈને પ્રાર્થના કરી, હે ભોળેનાથ, તમે માત્ર મોટા દેવ નથી, પણ નાનામાં નાનો જીવ પણ જો સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરે તો તેની વાત સાંભળો છો. તમે ખરેખર ભોળેનાથ છો. ઓમ નમઃ શિવાય. મિત્રો, તો આ ચકલી અને ભોળેનાથની વાર્તા પરથી સુંદર શીખ મળે છે કે ભગવાન શિવ કે કોઈ પણ ભગવાન નાના મોટામાં ભેદ નથી કરતા. સાચા હૃદયથી અને સાચા મનથી કરેલી પ્રાર્થના તેઓ અવશ્ય સાંભળે જ છે. મિત્રો, માતૃત્વની શક્તિ એ એક મોટી શક્તિ છે અને તેની પીડા એ પણ સૌથી મોટી હોય છે. મિત્રો, સંકટ કેટલુંય મોટું કેમ ન હોય, પણ જો તેનો વિશ્વાસ રાખી આપણે તેનો સરળતાથી ઉકેલ કાઢીએ તો તેનો ઉકેલ મળી જાય છે અને આપણે સંકટમાંથી પણ બચી જઈએ છીએ. મિત્રો, અને ભગવાન શિવ દરેક જીવની પણ પ્રાર્થના સ્વીકાર કરે છે.
જેઓ કોઈ પણ પ્રાર્થના સાચા મનથી અને સાચા દિલથી કરે છે અને ભક્તિભાવથી કરેલી પ્રાર્થના કે પૂજા ભગવાન શિવ અવશ્ય સ્વીકાર કરે છે. ઓમ નમઃ શિવાય મિત્રો. અને તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા.